ખૂબ જ તડકો છે અને ફાઇનલી આવી ગઈ છે કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાના મંદિરે. જોવો તમે ખાલી દિલ ખુશ થઈ જાય. તમે ખાલી આ દસ મૂર્તિના દર્શન કરો ને, આમ તમે જુઓ તો દિલ તમારું ખુશ થઈ જાય, ગદગદ થઈ જાય, તમને પ્રાઉડ ફીલ થાય, સમજો પડી ને. કારણ તમે અહીંયા નજીક આવો થોડા, આ હનુમાન દાદાની ગદા જો ખાલી તમે જો કોઈ આડાવરા થાય ને તો સીધી આમ આમ ફેરવીને મારે ને તો બોલો પિક્ચર બનાવતો ગોળ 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 કરીને બહાર જતો પૂછીને જાણે બાપ એવી ગદા હે. તમે જો ખાલી ગદા હામું જો, દાદા હામું તો પછી જોજો, ખાલી ગદા જો મજબૂત કેટલી ગદા હે, પગ જોજો ગદા હે એમની કેટલી મોટી ગદા છે, વિચાર કરો. તો ફાઇનલી અમે આવી ગયા છે સાળંગપુર દાદા દર્શન તમને બતાવીએ, સિનેમેટિક શોર્ટમાં ટ્રાય કરીએ કંઈક નવું. ચલો ઓકે. પછી હનુમાન દાદાનું મંદિર બંધ થઈ ગયું છે, અમારા કસ્ટમર દેવ ઠીક છે. ખૂબ તડકો છે, લેટ થઈ ગયો છે, સોરી ફોર that. Okay, પણ ટોપીએ ભૂલી ગયો અમારા વિશાલભાઈ જે અમારા છે ને ટીમના મેમ્બર, એ અમારા ટોપીએ ભૂલી ગયા લાવવાની, ચશ્મા ભૂલી ગયા, એટલે આમ કરીને આમ કરવું પડે. ચાલો રેડી, ઓકે ચલો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો. Thank you so much.
Salangpur વાળા હનુમાન દાદા, સારંગપુર વાળા હનુમાન દાદા.